સ્વાગત છે મિત્રો Gujratliveની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે અમુક એવા મુખ્ય સમાચાર જે છે એ મિત્રો આપણે જાણવાના છે આ વિડીયોમાં, અને એ પણ મિત્રો ખાસ કરીને ગુજરાત માટેના મિત્રો અમુક મુખ્ય સમાચાર છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે હવામાન અપડેટની વાત કરી દઈએ કે હવામાન અપડેટ શું છે. તો 15 ઓગસ્ટથી દેશભરમાં ચોમાસું સક્રિય થશે. એટલે મિત્રો, હમણાં તમે જોવો છો કે લગભગ 1.5-2 મહિનાથી ચોમાસું સાવ નહીં વધશે, એટલે કે ના બરાબર છે, વરસાદ બરોબર વરસી નથી રહ્યો. તો મિત્રો, 15 ઓગસ્ટ પછી દેશભરમાં ચોમાસું મિત્રો પહેલાંની જેમ પાછું શરૂ થઈ જશે. અને મિત્રો, અગર અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે 19થી લઈને 22 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. મિત્રો, આ અરબી સમુદ્રમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન મિત્રો દેખાય છે, એટલે કે વાવાઝોડાની જે સ્થિતિઓ નાની મોટી દેખાઈ રહી છે, તેના કારણે મિત્રો 19થી લઈને 22 ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસે તેવી શક્યતાઓ પૂરેપૂરી છે. પણ મિત્રો, 6થી લઈને 12 ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટા વધશે. મિત્રો, આ જે વચ્ચે થોડાક ટાઈમથી મિત્રો નાના નાના ઝાપટા આવતા વરસાદના, એટલે કે 2 મિનિટ 5 મિનિટ આવીને વરસાદ આવીને વયો જતો, તેના મિત્રો તેમાં વધારો થવામાં આવશે 6 ઓગસ્ટથી લઈને 12 ઓગસ્ટ સુધીમાં. તો આગળ આપણે આગળ વાત કરીએ કે રાશન કાર્ડ ધારકો માટે ડબલ લાભ મિત્રો છે કે 75 લાખ રાશન કાર્ડ ધારકોને તહેવારોને લીધે વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું વિતરણ કરવામાં આવશે. કે મિત્રો, સરકાર તરફથી આપણને જે મફત અનાજ મળે છે આ રાશન કાર્ડ દ્વારા, તેમાં મિત્રો આ મહિનામાં આપણને ડબલ મિત્રો કરવામાં આવશે. એટલે કે મિત્રો, જે ખાંડ છે અને ખાદ્ય તેલ છે તેનું વિતરણ મિત્રો આપણને પહેલાં જે આવતું એના કરતાં પણ આ વખતે ડબલ કરવામાં આવશે. ખાસ કરીને મિત્રો, આપણા જે ગુજરાતી તહેવાર આવે છે તેને ધ્યાનમાં રાખીને મિત્રો આ સરકારે ડબલ લાભની યોજના ચાલુ કરી છે આ મહિને. અને મિત્રો, ઓગસ્ટ મહિનાથી આ વિતરણ શરૂ થશે, એટલે મિત્રો આ મહિનામાં આ વિતરણ શરૂ થવાનું છે. અને મિત્રો, રાશન કાર્ડના અમુક નવા નિયમો આવ્યા છે કે 6 મહિનાથી રાશન ન લેનારાઓનું રાશન કાર્ડ બંધ થઈ શકે છે. એટલે મિત્રો, જો તમે રાશન કાર્ડ રાખતા હોય અને મિત્રો 6 મહિનાથી તમે રાશન કાર્ડ ન લીધું હોય, રાશન ન લીધું હોય, તો મિત્રો તમારું જે રાશન કાર્ડ હોય છે તે મિત્રો બંધ થઈ શકે છે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. અને મિત્રો, ખાસ જેની પણ પાસે મિત્રો રાશન કાર્ડ હોય તો મિત્રો ખાસ કેવાયસી ફરજિયાત કરાવવું ખૂબ જ જરૂરી છે. જો તમે પણ મિત્રો કેવાયસી ન કરેલું હોય તો ખાસ મારી વિનંતી છે કે મિત્રો કેવાયસી જેમ બને એમ વહેલા તમે કરાવી લેજો. અને મિત્રો, ખેડૂતો માટે સંકટ હરણ યોજના એક આવી છે મિત્રો, તેના વિશે આપણે વાત કરીએ કે IFFCOની યોજના છે આ, કે મિત્રો IFFCOની યોજના 25 થેલી યુરિયા ખરીદનારને 1 લાખનો અકસ્માત વીમો મફત મળશે. એટલે કે મિત્રો IFFCOની યોજના હેઠળ જો આપણે 25 થેલી યુરિયા ખરીદીએ તો મિત્રો તેમાં આપણને 1 લાખનો અકસ્માત વીમો ફ્રીમાં આપવામાં આવશે. અને મિત્રો બીજી યોજના છે કે 200 બોટલ નેનો યુરિયા ખરીદો અથવા તો ડીએપી ખરીદો તો મિત્રો 2 લાખનો મફત વીમો મળશે. મિત્રો આ જે બંને ડીએપી છે અને મિત્રો 200 બોટલ નેનો યુરિયા છે, આમાંથી બંને મિત્રો તમે કોઈ પણ એક ખરીદો તો પણ મિત્રો તમને 2 લાખનો મફત વીમો આપવામાં આવશે. અને હા મિત્રો, જ્યારે પણ તમે મફત વીમાની યોજના માટે મિત્રો જાઓ તો તમારે ખાસ ખાતરની જે સ્લીપ હોય છે તે મિત્રો તમારે ત્યાં રજૂ કરવી પડશે, તેના વગર તમને વીમો આપવામાં નહીં આવે. તો મિત્રો આ ખાસ નોંધ લેવી તમારે.
હવે મિત્રો, આગળ આપણે વાત કરીએ કે રક્ષાબંધન પહેલા મહિલાઓને જે લાભ થવાનું છે તેના વિશે, કે મધ્યપ્રદેશની લાડલી બહેન યોજના હેઠળ બહેનોને 1500 રૂપિયાની સહાય થશે. 7 તો મિત્રો, આ જે લાડલી બહેન યોજના છે તે મિત્રો મધ્યપ્રદેશની છે કે ત્યાંની લેડીસોને મિત્રો, બહેનોને એટલે કે 1500 રૂપિયાની સહાય મળશે આ વખતે મિત્રો. રક્ષાબંધન નિમિત્તે જે મધ્યપ્રદેશ લાડલી બહેન યોજના છે તેમાં તે હેઠળ મિત્રો બહેનોને 1500 રૂપિયાની સહાય કરવામાં આવશે. અને મિત્રો, 7 ઓગસ્ટે 1250ની જગ્યાએ 1500 રૂપિયા બેંક ખાતામાં પણ જમા થશે. એટલે કે મિત્રો, જ્યાં મધ્યપ્રદેશ લાડલી બહેન યોજનામાં મિત્રો અમુક જે લેડીસોને ત્યાં મિત્રો 7 ઓગસ્ટે 1250 રૂપિયા મિત્રો મળવાના છે, તેની જગ્યાએ 1500 રૂપિયા તમે બેંકમાં ખાતામાં આવી જશે. તો હાલ આપણે મિત્રો આગળ વાત કરીએ કે છેલ્લા સમાચાર વિશે, તો ખેડૂતોના દેવા વિશે મિત્રો આપણે વાત કરવાની છે કે ગુજરાતના ખેડૂતો પર સરેરાશ 56,568 રૂપિયાનું દેવું થયેલું છે. ખેતીનો ખર્ચ વધ્યો છે, પાકના ભાવ ઓછા મળે છે. અને મિત્રો, શું સરકાર ખેડૂતોનું દેવું માફ કરશે? આના વિશે મિત્રો ખૂબ જ મોટો સવાલ છે કે આ મિત્રો ગુજરાતના ખેડૂતોને મિત્રો આપણે સરેરાશ રૂપિયાનું દેવુંનું મિત્રો આપણે કાઢીએ સરેરાશ તેની, એટલે મિત્રો વ્યક્તિ દીઠ 56,568 રૂપિયાનું દેવું થાય છે. તો મિત્રો, આ એક ખૂબ જ મોટી રકમ કહેવાય છે ખેડૂત માટે. તો મિત્રો, આનું એક કારણ છે કે ખેતીનો ખર્ચો વધ્યો છે અને મિત્રો પાકના ભાવ ઓછા મળે છે. એટલે કે મિત્રો, આપણે જે ખેતી કરીએ છીએ તેમાં મિત્રો આપણે અમુક દવાઓ છાંટતા હોય છે કે મિત્રો અમુક રાસાયણિક દવા હોય છે કે જંતુનાશક દવા હોય છે, મિત્રો આપણે જે છાંટવી જરૂર ખૂબ જ જરૂરી છે પાક માટે કે પાકનું નુકસાન ન થાય. તો મિત્રો, જે આ દવાઓના ભાવ જે છે તો મિત્રો આસમાને પહોંચ્યા છે, એટલે બધો તેનો ભાવ ખૂબ જ વધી ગયો છે તેના લીધે. અને મિત્રો બીજું તો એ કે પાકના ભાવ ઓછા મળે છે કે મિત્રો જ્યારે પણ ખેડૂત પોતાનો પાક જ્યારે વેચવા જાય છે બજારમાં, તો મિત્રો તેને જે પૂરેપૂરો ભાવ હોય છે તે પૂરેપૂરો ભાવ મળતો નથી અને મિત્રો ભાવમાં જે કટોતી કરવામાં આવે છે તેના લીધે મિત્રો ખેડૂતો જે છે તે દેવામાં આવી જતા હોય છે, તેઓને પૂરતી રકમ નથી મળતી એના માટે. તો મિત્રો, આના વિશે ખેડૂતોને દેવું માફ કરશે કે નહીં કરે સરકાર, તો મિત્રો તેના વિશે ખૂબ જ મોટો પ્રશ્ન છે. તો હવે મિત્રો આપણે જોઈએ છીએ કે આના વિશે મિત્રો સરકાર શું જવાબ આપે છે, શું નથી આપતી. તો મિત્રો, તમારો અભિપ્રાય આના વિશે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ. બન્યા રહેજો મિત્રો Gujratlive સાથે. મિત્રો, વિડીયોને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો વિડીયોને અને મિત્રો શેર કરજો. અને મિત્રો જે કાંઈ પણ તમારો સવાલ હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. બને રહેજો મિત્રો Gujratlive સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.